આ સમજવા માટે, હે હા, આ એમ કહેવાય કે નિયમ લેવા જોઈએ, હે અનુષ્ઠાન લેવા જોઈએ, એ આપણા જીવનને સરળ બનાવવા, બીજા માટે નહીં. ભગવાને ક્યાં એમ કીધું કે મારી માળા કર એમ? હે ક્યાં એવું વાંચ્યું? ભાઈ મેં તો નથી વાંચ્યું, તમે ક્યાં એવું વાંચ્યું ભગવાને એમ કીધું કે મારી માળા કર? ભગવાને એમ કીધું કે મને નારિયેળ ધર, શનિવાર મારે ન્યા આવ. હે ભગવાને કીધું ક્યાંય? ભગવાનને કાંઈ જરૂર ખરી ભાઈ? એ તો આપણે ડાયા થઈને પોગી જાય. કેમ તો કે મારું કામ કરી દે ને. હે નિયમ આપણા માટે છે, અને નિયમ હશે, જીવનમાં ડિસિપ્લિન હશે તો આગળ વધી શકાશે, બાકી કાંઈ નહીં થાય, સમજી લેજો. હે અને ખૂબ અદ્ભુત અદ્ભુત બધા પ્રસંગો કીધા છે. હા, વેણુગીત એવું અદ્ભુત છે. આ બધા મારો મારો તો એવો વિચાર છે કે એકવાર છે ને ભાગવતજીની જેટલી સ્તુતિઓ છે, જેટલા ગીતો છે, હા એના ઉપર ખાલી કથા કરવી છે. કારણ કે આ ગીત અને આ બધી સ્તુતિઓ એવી દિવ્ય છે, એવી સમજવા લાયક છે. હા, પણ આ સમય. ત્યારબાદ અદ્ભુત ચીરહરણ લીલા છે. જો ચીરહરણ થયું ને ત્યારે ભગવાનની ઉંમર આઠ વર્ષની હતી. હા, એટલે આપણે એમ કહીએ કે ભગવાને અમર્યાદિત વસ્તુ કરી એ યોગ્ય નથી. હા, hindu થઈને hindu દેવી દેવતાઓ વિરોધમાં બોલીએ એ પાપ જેવું બીજું કંઈ નહીં એમ, એનાથી મોટું એ કંઈ પાપ નહીં. અને આપણા hindu ધર્મનું આ આ દુષ્ભાગ્ય છે કે hindu ધર્મના જ લોકો દેવી દેવતાઓ ઉપર જોક્સ કરે, દેવી દેવતાઓ ઉપર હાસ્ય કરે અને આપણે એને આનંદ કરતા હોય. hindu જ બેઠો બેઠો હસતો હોય, બીજા ધર્મમાં નથી. હા, ખાસ આ ધ્યાન રાખી લેજો. હમણાં આપણે વાત કરીને કે ભગવાનના સ્વરૂપમાં બિરાજમાન કોઈક વર્ણાશ્રમના વ્યક્તિની જો તમે નિંદા કરો તો ભગવાનની નિંદા છે. તો તમે જ્યારે ભગવાન ઉપર જોક્સ કરો તો શું એની નિંદા નથી? અને આપણે સાંભળીએ છીએ ત્યારે કલાકારો બોલે છે, આપણે બંધ કરી દેવું જોઈએ. એવા કલાકારો સામે કેસ કરવો જોઈએ. હા, કે hindu દેવી દેવતા ઉપર જ કેમ બોલવાનું મળે છે? બીજા ટોપિક નથી, બીજા વિષય નથી, કેમ hindu દેવી દેવતાઓ ઉપર જ મજાક, hindu દેવી દેવતાઓ ઉપર જ કેમ પિક્ચર બને? બીજા ધર્મના દેવી દેવતાઓ ઉપર કોઈ દિવસ પિક્ચર બનતા જોયા? કારણ કે hindu એવો નબળો થઈ ગયો, hindu એવો વેવલો થઈ ગયો આપણે જાગૃત બનશું ને તો hindu રાષ્ટ્ર થશે, હિન્દુઓનું કંઈક થશે. બાકી સનાતન ખતરામાં નથી, સનાતનીઓ ખતરામાં છે. બહુ ધ્યાન રાખજો. હા, અત્યારે મારે વિષય નથી લેવો, પણ દુઃખ થાય કે hindu જ હિન્દુની દુર્દશાનો દુર્ગતિનું કારણ છે. અને જો હજી જાગૃત નહીં થાય તો હા ક્યાં જઈને અટકશે એ તો મારો રામ જાણે. અસ્તુ, જેવી ભગવાનની ઈચ્છા. પણ આપણે તો પ્રયાસ કરીએ કે લોકો જાગૃત થાય. હે?